મારી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનો. લે એ દેખાય છે કે હું વાંદરો છું? તને કહું છું. એટલે આમ આમ કરે, હું વાંદરો છું એમ કહું. એ ખબર પડે તને હું શું કહું એ તને ખબર પડે છે?
બોલો.
વાંભરું છું કે બેરો છું?
બેરો નહીં,
તને ખબર પડે મેં કેટલી બૂમો પાડી, કેટલા વકારા કર્યા તને? હે
અહીં નવો નવો રહેવા આવ્યો. બોલો
એટલે નવો રેવા તને દેખાતું નહીં? આંખે વાંદરો છું.
તો શું થયું?
આ હોમો હું આવ્યો તો તમને તું ચિંતા મને ખબર નહીં પડતી?
હા જાઓ,
એ જાવ એટલે
સીધા સીધા રસ્તે જતા રહો તમારા ઘેર બસ.
એ પાવર કોની જોડે કરે તું? પાવર કોની જોડે કરે? પાવર કોની જોડે કરે? હે, એક તો નવું રહેવા આવ્યું, બહુ પાવર કરે. હે
તમે મને થાપ મારી, મને ઓળખો તમે?
એટલે આ તારા જેવા તો હત્તર આવી ગયા તા ને ભાઈ.
મને થાપ મારી,
એ એ
મને થાપ મારી, મને થાપ મારી.
એ એ ઉભો રે, ઉભો રે, હું મારા મારા ભાઈબંધને બોલાવી લાવું.
બોલાલા જેને બોલાવો.
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે. આજકાલનું નવું રહેવા આવ્યું, મારી પર ગરમી કરી દે, મને પાવર કરી દે. હું વાત કરું
અરે હું થયું યાર વિનુજી?
હું વાત કરું આજે એને છોડું નહીં, છોડું નહીં.
ચિયો હતો? કોણ હતું?
આજકાલનું આવેલું મને થાપાઈ ગયું, મને થાપાઈ ગયું.
અરે ચિયો હતો લે એ.
લે એ એ નવું કોક રહેવા આવ્યું ગામમાં.
ખાલી આ ટાઈગર નું નામ ના લાય
લે પણ નોમ શું તમારું? નોમ દેતા દેતા તો મને બે ચાર થાપો મારી, મને બે ચાર લાકડીઓ મારી દીધી એને.
તમારી ઉપર.
અરે મેં કહ્યું મારા ભાઈબંધને બોલાવીને આવું છું, કે તું ઉઘરો પડી જા, જ્યાં જવું હોય તો જતો રે એવું કહીશું.
કીધું એવું એવું કીધું ને?
પાંચ એને છોડવું નહીં, મારે છોડવું નહીં.
આજે ના છોડું યાર કે આ ટાઈગર ની હજુ ખબર નહીં આને ચેવો હોય.
હે ને મેં કહ્યું કે મારા ભાઈબંધને તું ઓળખતો નહીં, પણ એ મને હે થાપાઈ ગયો, મારે એનો બદલો લેવો છે.
હા અરે તમે ચિંતા ના કરશો, હેડો.
આજે એને છોડવું નહીં, મારે છોડવું નહીં.
આજે નહીં છોડવાનો એને, હેડો.
હે ને એ ગામમાં નવું રહેવા આવ્યું.
હતો ચિયો એ અહીં રહેવા આવ્યું એમ.
ઓવા
એટલે એના ભાજી નવડા ભેગા કરી દઈએ. શું માનો તમે?
હા હા હેડો.
હેડો, નહીં છોડવાનો આજ તો. ફરી એમ તો જેવા તેવા થોડા અહીં ટાઈગરો. હેડો.
હેડો યાર વિનુજી,
આજે છોડવા નહીં, એ છોડવાનો નહીં એને આજે.
ના છોડીએ, છોડતા હોય એમ તો ફરી ખબર નહીં હજુ આ ટાઈગરોની.
હજી એને ખબર નહીં ટાઈગર કેવા છે.
હા હા હા, આખો જ તમને ખબર હે ને?
શું કેવું? એ આ બાજુ ગયો હશે, મને ખબર હે, ખાસ ખબર.
આજે કશો વાંધો નહીં. હા જુઓ ખાલી, હે જો મળી જાય ને વિનુજી આજે તો આજે છોડું નહીં.
આજે એના હે ને,
છોડતા હોય એમ તો ફરી.
એટલે આ કપૂરજી,
વડે પલંગ મોર્નિંગ ચેપા હેડ્યા તમે અત્યારે રાતે તાડમાં ઘેર ઊંઘો ના?
હવ કપૂરજી
એટલે એ કપૂરજી
ઘેર જ ઊંઘતા હતા.
હા
ઓવે
શું વાત કરું, એક નવું આવ્યું ને ગામમાં રહેવા, એ ભલો માણસ મને થાપાઈ ગયું.
હા હા.
આજે એને છોડવાના નહીં અમે. આ
મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમે છોડતા હોય એમ તો ફરે.
અરે શું વાત કરો છો? તમને થપાય મારા હા
હા, મને નહીં થાપાયો, મારા ભાઈબંધ ઉપર.
મને મારી ગયો.
મને મોને એમ નહીં આવતું.
એટલે
એટલે આ બંકા માર ખાઈને આયા?
એટલે માર એટલે મારો ભાઈબંધ નતો મારી જોડે એટલે
હું નતો કપૂરજી, હું નતો એટલે મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમે ના ને મારા ભાઈબંધ ઉપર હાથ ઉગમવાની એની તાકાત નહીં,
તારે
ઓહો હો, શું વાત
આજે
ખબર પડી?
કરો?
એને છોડવાના નહીં અમે.
એમ તો ફરી કઈ જેવા તેવા નહીં આય.
એક જ ટાઈગર હતો.
એટલે આ મારા ભાઈબંધ એકલો હતો.
આજે હું એકલો હતો એટલે મને એવો મારી ગયો, મારો ભાઈબંધ નતો નકર.
અલ્યા ભલા આદમી, ટાઈગરો તમે ઘેર જાઓ, એ ગમે તે હોય ને એનો હું હવાર
સમજ્યા? ઘેર
ના એ કપૂરજી શું વાત કરો તમે?
હવારમાં વાડ. હા હા.
ઘેર તો એમ તો નહીં જવાના ફરી.
અમે ઘેર નહીં જવાના. તમારે તમારું કામ કરો, અમને જવા દો તમે.
અરે હું તો આ ગાડી એ ઢોકીને હવે ઊંઘતો તો. અલ્યા ભલા આદમી, તમે મારી વાત વાપરો. એ હવારમાં એ બધો તમારા ઝઘડાનું વાડ કરું હું, સમજતા નહીં.
એટલે ટીનુજી, આ કેમ તમે માનતા નહીં? હું સાચું કહું.
કપૂરજી, અલ્યા યાર હું તો વઢવાનું નાચ પાડતો હતો.
હા હા
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ વાડકી મુઢા, એકી થાપે દોત પાડી દે તો આખી જિંદગી મમરા ખાતી થઈ તું.
જોયું?
અરે એ શું યાર મમરા મમરા કરો?
તો મને મને તો શું કહ્યું તું?
ખાલી કહું ખાલી કહું, ખબર ન ખબર કપૂરજી ખબર નહીં પડતી.
એટલે એ
હા
આ તો
અલ્યા
કપૂરજી,
કપૂરજી, અમને હે
એ શું હ તમારે? મેં કીધું ને તમે
કશું નહીં,
ને આજે એને
ઘેર જાઓ.
આ તો તમે કીધું ને.
તમે તમે વાત છોડો, અમને જવા દો યાર, માથાકૂટ
હા નહીં જવા દેવા,
અલે એ
બધી ના કરશો.
તમે ઘેર જાઓ હેડો. હું એ બધો વાડ કરું છે, ગમે તે બહારનો રહેવાસી આવ્યો હશે, ગમે તે ઠપકો આલું હું.
કપૂરજી, અમે ઘેર જતા રહીએ.
આજે ગામના માણસોને થોડું ધમકી હલાઈને મરાય, વાત કરું હું.
એટલે ગોમનો નહીં ભલો મને બહારનું હોય એ.
એમ નહીં કહેતો, બહારનો આવીને તમને ધમકી આલી ગયો, મારી ગયો, એટલે હું એને ઠપકો આલું હું.
એટલે બહારનું આવીને ધમકી કે આલી અમને મારી દે વાત કરે છે. એટલે પણ એમ કહો અહીં આવીને અમને થાપાઈ જાય, શરમ આવી જાય તારે.
અરે તમે વિનોદજી સોન થાવ, આ ટાઈગરો તમે અત્યારે નોતીનું કરશો રાતે. મારી વાત હોભરો.
એને ખબર નહીં હોય, એને ખબર નહીં હોય જો. હે હા,
હા આ ટાઈગર નહીં હોય એટલે હે ને,
એટલે આ ગામમાં અમારી આબરૂનું શું ભલા મળે?
કશો વાંધો નહીં, તમે ઘેર ઘેર જાઓ હેડો, ઘેર જાઓ હેડો.
અમે તો
મેં કીધું ને તમે હેડો, હું કરતો એ વોટ.
કશો વાંધો નહીં. મેં શું કીધું તમને? શું ભાગીને ભેગો કરી દેવાનો હાજી હાલ.
કરી દેવાનું આજ ભાગી ગયો.
હા હા, ના છોડીએ એમ તો ફરી તમે ખાલી કપૂરજીનું મન રાખો.
આજ જો હું શું કહું છું, આજ એને મારીશું નહીં ને તો સુધી મને ખાવાનું નહીં ભાવતું, ખાવાનું નહીં ભાવે.
અરે વિનુજી ચિંતા ના કરશો યાર, તમારી ઉપર અલે તમારા ઉપર હાથ ઉગમે એટલે જો ને મારી પર હાથ ઉગમે એને.
હજુ મેં ખાધું નહીં, ખબર હે ને તમને? છોડવો નહીં એને હો.
શું થયું?
સાચી વાત.
હવ જાણોજી કશું નહીં થયું,
તમે વાતો કરતા કરતા આવો ને.
કશું નહીં, અમે તો ઘેર જઈએ, કશું થયું નહીં.
ના ના, તમને કહો કે હાલી લાગે.
શું હાલે એમ તો ફરી કોઈની તાકાત નહીં કે ટાઈગર ઉપર હાથ ઉગમવાની.
એટલે એ શું હાલે આ ટાઈગર ઉપર હાથ મૂકવામાં આવે?
ચમ
અડફે અડફે હેડે આવો.
અમે તો આમ ગામમાં જ આયા હતા.
કશું નહીં, એ બધી અમારી વાત છે, તમે જવા દો.
પણ એક વાત તો ખરા ભલા મને.
એટલે એક ગામમાં નવું આવ્યું હોય ને તે મને એક થાપ મારી ગયું હોય.
એટલે ટાઈગર થાપ મારી ગઈ?
એટલે મારી જાય એ તો હું એકલો હતો એટલે, આ મારો ભાઈબંધ નતો મારી જોડે.
આ ટાઈગર નતો.
એક જ ટાઈગર હતો એવું?
ઓવે
હોવા.
એટલે થાપ મારી ગઈ.
ઓવે આજે એનો
એટલે પણ તમે કેવા માણસ કહેવાય, અત્યારે તો જોડી નાખો જોઈએ.
અલ્યા એના જેવું નતો કે પાછા નહીં વરું થાય તમે.
આપણે નહીં, એવું નહીં કરવું, બબાલ નહીં કરવાની કોઈ દાડો, બબાલ કોઈ દાડો કરવાની નહીં આપણે.
જાતા હું હંગાત આવું હેડો.
મારું આજે હે લોહી ગરમ થઈ ગયું, સાચું કહું તમે.
વાત વિનોદી.
અલ્યા મારા મેણા નહીં ખમાતા વિનોદજી, મારા મેણા નહીં ખમાતા, તમે સાચું કહું.
તમે પણ હું શું કહું, અરે તમે બે ના પાકી વાળતા હોય તો હેડો હંગાત આવું.
અલ્યા કોઈની જરૂર નહીં, અમે બે ટાઈગરો બહુ થઈ ગયા.
અલે જાન ભાઈ, એમને યાર તમારું કામ નહીં યાર, એમ તો ફરી.
આ તો પેલા કપૂરજી વચ્ચે આવી ગયા ને એટલે.
માર ખાઈને તો આ શું ટાઈગર
એટલે જાને ભાઈ તું, નકર તું ખાઈ.
અરે જાનો ઉપર નહીં હેડો, આમ જતો જતો જતો
અરે સાચું કહું
એટલે એ તેના લીધે તું માર ખાઈ જઈ.
જા, જતો
તું લેતા આવું લાકડી હેડો.
આપણે નહીં લાકડીની જરૂર, અમારા હાથ જ કાપી છે એના માટે.
તું ઉપર જા, જતો આમ. અરે જતો ને જાને યાર, અત્યારે ના નહીં પાડતા અમે.
અરે હું કહું માર ખાઈને તો આ શું ના પાડે.
એટલે એ
અરે જા યાર, જતો નહીં યાર, જા હેડ ઉપર, અત્યારે મગજમારી ના કરે ખોટી.
અલે તમારો કામ નહીં મારવાના, તમારો કામ નહીં.
એટલે એ જ્ઞાનજી, એટલે આ ટીનોજી હું કહું છું, મારા મેણો નહીં ખમાતો.
અલે એક વાર કીધું સમજી જા હજુ. અલે સમજતો નહીં હજુ તો, તને ખબર નહીં તો
એટલે એ એટલે એ
ઓળખાતું હજુ મને હજુ આ ટાઈગર ની ખબર નહીં
દારૂ પી પીને ઠાકરે તો જઈ હો.
એટલે એ દારૂ ની વાત નહીં કરવાની, દારૂ અમે છોડી દીધો ખબર દિવાળી
તને એવું
અમને પડી
પેલાનો.
આ તું મને
હમણાં છોડ્યો.
હા
આ દારૂ પી પીને તો શરીર જ દેખતો અહીં
ઓળખતો નહીં લે ટાઈગર. જતો જતો જા હેડ, આમ જતો રામ,
એટલે ભાઈ
પછી પેલા મારી જ જાય ને, પછી
જા હેડ ઉપર. હજુ
વિનુજી આજે આને હે એને છોડવો નહીં આજે
બારના બારના મારે,
આજે નહીં છોડવા, એને ભાગીને ભોય ભેગો કરી દઈએ.
હો. આજે એક તો એક પણ આખું ગોમ આપણને કે
પછી કે બારના મારે, બારના મારે જ
કશો વાંધો નહીં,
મારે જ ને તમને એમાં શું નવાઈ.
એ
જા હેડ આમ જતો જા, જા ઉપર ઉપર
અરે તમારા કામ નહીં,
નિકાર નિકાર અહીં નિકાર. એટલે આ નિકાર
જા ના હેડ
તમારા કામ નહીં, તમારો કામ નહીં.
કહ્યું ને નિકાર. એટલે એ જાને.
ઉપર ના ઉપર જા હેડ જતો ર.
એટલે
હું સાચું કહું હો, એ એ તમારા કામ નહીં, એ તમારા કામ નહીં.
અરે જા હેડ જતો રહી જા ને યાર. અરે જતો જા, હજુ જતો ર.
એટલે એ ભાઈ નેકર ને તું અહીં.
મારી વાત સાંભળો, ગામનું કૂતરું હે ને ગામમાં જ બહે, તમારા કામ નહીં. બહાર જઈને માર,
એટલે એ તું જાને ભાઈ જા.
અલે જતો રે હેડ, જતો રે ઉપર નીકળ નીકળ
બહાર જઈને એ તો મારા જોડે દાદાગીરી કરો તમે.
એટલે એ નિકાર તું નિકાર.
જાઓ બહાર ખબર પડે.
લે વાપરતું નહીં હજુ કહું,
નીકળ
અલે હું સાચું
વાપરતું નહીં, નીકળ ને
ઉપર ઉપર ચાલ
કહું હા, તમારું કામ નહીં એ તો. હા.
નિકાર.
ચાલ નીકળ.
હેલો હેલો હેલો.
હેડો, આ પેલાની વારી કાઢી નાખું લે, ના છોડું આજે તો છોડતો હોય એમ તો ફરી એ હતો એ ખાલી કો આ બાજુ હે ને.
આજે એને હે ને એ આ બાજુ અલે આપા નહીં, એનું ઘર મને હે વાત મળી છે તો અરે એ ઘરે જોયું નહીં. હેડો આજે એને છોડવાનો નહીં વાત કરે.
અલે ના છોડીએ, આ તો છોડતા હોય એમ તો ફરી નહીં કઈ જેવા દેવા સમજણ પડી ને. તો રે ભાઈ યો કો હેડ
રે
તો જ્યો એ બહાર નીકળ, એ માઈક વાગ લઈએ.
એ કોણ હા? હમણાં માર ખાઈને જાય એ જ જોઉં ને.
અલ્યા એ તે તો હું એકલો હતો એટલે હવે તો મારો ભાઈબંધ આવી ગયો ટાઈગર. આજે તો તારા તારા થોડિયા પાડી તું જો.
આ ટાઈગર હે? શું હ?
લાકડી કોને બતાવે તું રે?
શું હોય એટલે શું હોય એટલે આમ હેડ આમ શું હોય
હે હે હે
એ
એટલે
એ લાકડી લાકડી ગોમાની
હવે બે ને માર નાખે હમણાં.
આમ હેડ હેડ હેડ, મારા ભાઈબંધ ઉપર હાથ કોણ હેડ, મારા ભાઈબંધ ઉપર ઓય હાથ
નહીં. હે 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 મારી પર ગમે તે. હે
હાથ ના
ઉપર મેં આ તું ગમવાનું કોશિશ કેમ કરી દઈએ?
એ
અરે એ એમ તો ખાલી લાકડીઓ તો બી નહીં જાય
લાખ
ઓય, શું સમજો તમે?
મને ખબર હે ને? નહીં જવા દે.
શું સમજો? હે, શું સમજો?
અલે એ
હજી માથા ભારે હું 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 આ પૂછી જો, તારા ભાઈને પૂછી જો.
તું માથા ભારે, તું માથા ભારે.
લે ભાઈબંધ
ઓય, તમે
પાવર કેમ કરે આટલી બધી? પાવર કેમ કરે તું? હે,
પાવર નહીં, આમ એ હાલવા મળે.
માનતો તમને. એ
પાવર કરી દે, પાવર કરી દે.
વિનોદી, ભાગી નાખો લે, ભાજી નાખો,
બે જણા થાય પણ મારો.
ભાગી નાખો વિનોદી, ભાગી નાખો.
અરે પગ ભાગી ગાડી મારો.
જો જો તો જ્યું પાણી બધું, તો જ્યું પાણી. મારા ભાઈબંધ ઉપર હાથું ગમે તો ભૂલ થઈ.
હે, તું તો માનતી નથી, માનતી નથી.
જોયું? તો જ્યું પાણી.
ઓય, વળતો નહીં, વળતો નહીં,
લે એ લે
અલે
વળતો નહીં.
લાલબા, તમે વચ્ચે ના આવશો.
એ લાલભા, તમે યાર વચ્ચે તો અહીં આવો.
ટીનુજી, વળતો નહીં ટીનુજી.
અલે આ ખબર પડે તમને?
તમે તો અહીં વચ્ચે આયા
ભાઈ નહીં યાર,
અલે એ તમને ખબર પડે આજકાલનું અહીં ગામમાં રહેવા આવ્યું, મને થાપાઈ ગયું.
છોડતા હોય અમે મારા ભાઈબંધ ઉપર હાથું ગમે એમ તો.
વળી મારો તા.
અરે એ જાન જતું હેડો, વળી મારો
એટલે જાવ ને જતા હોય તમે વળી મારો વળી મારો. અને તારા શું તારા અને હું શું કહું, તારા ગામમાં રહેવાનું નથી.
ભૂલ થઈ.
શું કહ્યું?
હા તો કાલ હવામાં જતો રહીશ.
કાલ હવારમાં
કાલ હવારમાં હવારમાં નહીં, હું તો એમ જ કહું, અત્યારે અત્યારે બિસ્તરા તારા નિકાલ.
તો અત્યારે તો રાતે જઉં, હવામાં જતો રહીશ.
હા તો કાલ હવારમાં અહીં તારું પગ ના જોઈએ, નકર હે ને ભાગી નાખી ટોકા બોકા.
ઉપર ચાલ નીકળ ઉપર.
ચાલ નિકાલ નિકાલ.
જોયું ને?
જો આય જોઈ.
હા, જો ખાલી ટાઈગરોની એન્ટ્રી પડે એટલે
હા આય તું મારા
સમજે? જોયું ને વિનુજી? જંગ જોમાં કે રંગ જોમાં, પણ આ ટાઈગરોની એન્ટ્રી થાય ને એટલે આખી મેટર જોમાં.
મેટર તો હા
હા
મારે બોસને ફોન કરવો પડશે હવે.
એવું છે.
નંબરે ચો છે બોસનો? હા રે, હલો. હા બોસ, આ જે આપણે ફલોને ગામે આપણે રહેવા ગયા હતા હું, એ બે જણે મને માર્યો હો. એમને રાતો રાત કિડનેપ કરી દેવાનો હો. ઓવર બહુ મારે મને. હું તમારા જોડે આવું હું, એ એ બેને કિડનેપ કરી દઉં રાતો રાત તમે. હા હું આવું હો. હા બોસ, હા હા બોસ, હું આવું જ છું હવે. હા હા હા.
તો બે.
હા, મારો ખેડા જિલ્લો. હા હા, મારો ખેડા જિલ્લો. હા.